અમદાવાદમાં એર ઇન્ડિયાના વિમાનની દુર્ઘટનાના ચાર દિવસ બાદ પણ કોઈની જવાબદારી નક્કી નથી થઈ. ભારતમાં જનતાનો જીવ સસ્તો બન્યો. દુર્ઘટના બાદ સૌથી પહેલા ઘટના સ્થળ પર મીડિયા કવરેજ પર પ્રતિબંધ લાદવામાં આવ્યો. શું સત્યથી ડરે છે મોદી સરકાર? દુર્ઘટનાનો વિડીયો બનાવનાર બાળકની ગુજરાત એટીએસે ધરપકડ કરી. પહેલગામના આતંકવાદી નથી પકડાયા, પરંતુ બાળકોની ધરપકડ કરવામાં આવે છે. અમદાવાદમાં વિમાન ક્રેશ નથી થયું, દેશમાં વિમાનોની સુરક્ષાની વ્યવસ્થા ક્રેશ થઈ છે. મલ્લિકા સારાભાઈએ ગંભીર આરોપ લગાવ્યા. નમસ્કાર, Awaz janta kiમાંથી હું દતેશ ભાવસાર. અમદાવાદમાં જે ગમખ્વાર અકસ્માત થયો, ડ્રીમલાઇનર વિમાન જે તૂટી પડ્યો, એનામાં બસો બેતાલીસ જેટલા વિમાનમાં સવાર લોકોના મૃત્યુ થયા અને અન્ય પણ ત્રીસથી ચાલીસ જેટલા લોકોના મૃત્યુ થયા. ખૂબ જ દુઃખદ દુર્ઘટના બની અને એ દુર્ઘટનામાં જે પણ લોકોના મૃત્યુ થયા છે એમને ભગવાન પોતાના શરણોમાં જગ્યા આપે. પરંતુ એ દુર્ઘટના થઈ એના પાછળ આજે ચાર ચાર દિવસ વીતી ગયા, પરંતુ હજી સુધી કોઈ પણ નિષ્કર્ષ ઉપર આપણે પહોંચ્યા નથી. અને શા કારણથી એ દુર્ઘટના ઘટી, શું એના પાછળના કારણો હતા, એ આજ સુધી આપણે જાણી શક્યા નથી. એ દુર્ઘટનાની જવાબદારી કોની હતી, શું એનામાં ત્રુટીઓ રહી, એ પણ આજ દિવસ સુધી સરકાર દ્વારા કે અન્ય એજન્સીઓ દ્વારા બહાર આવ્યું નથી. આપણા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું તેનામાં નિધન થયું, એ પણ ખૂબ જ દુઃખદ ઘટના બની. જે ડ્રીમલાઇનર વિમાન હતો એ ખૂબ જ સુરક્ષિત વિમાન માનવામાં આવતો હતો અને એ કંપનીનો દાવો એવો હતો કે બે હજાર નવમાં આ વિમાન બન્યો હતો અને બે હજાર અગિયારથી જ્યારે આ વિમાન બજારમાં મૂકવામાં આવ્યો છે ત્યારથી અત્યાર સુધીમાં, એટલે કે આ જે અકસ્માત બન્યો ત્યાર સુધીમાં તેનો કોઈ જ ક્રેશ થયો નથી. એટલે સુરક્ષિત વિમાન માનવામાં આવતો હતો, તેમ છતાં આ જે દુર્ઘટના ઘટી એ દુર્ઘટના પાછળના કારણો શું છે એ હવે આવનારા સમયમાં બહાર આવશે. સાથે સાથે ખૂબ જ દુઃખદ વાત એ છે કે બીજે મેડિકલ કોલેજના જે વિદ્યાર્થીઓ હતા એમના વિદ્યાર્થીઓનો જે રહેણાંકનો વિસ્તાર હતો અને મેસનો એરિયો હતો એ વિસ્તારમાં વિમાન તૂટી પડ્યું, એટલે તેમને પણ ખૂબ જ મોટું નુકસાન થયું. અને જે ભવિષ્યના ડૉક્ટર હતા, દેશના આશાસ્પદ યુવાનો હતા, એવા પણ કેટલાય યુવાનોના મરણ થયા. એ ખૂબ જ ચિંતાનો વિષય હતો, કેમ કે એને કોઈ એવી કલ્પના જ ન હોય કે આવી કોઈ દુર્ઘટના ઘટે. પરંતુ એરપોર્ટની નજીક એ વિસ્તાર હોવાથી આ ગમખ્વાર અકસ્માત થયો અને કેટલાય લોકોના મરણ થઈ ચૂક્યા છે. જ્યારે આ બનાવને ચાર દિવસ વીતી ગયા, પરંતુ ભારત સરકારે હજી સુધી આ બાબતમાં કોઈ ગંભીરતા દાખવી હોય એવા કોઈ જ ઉદાહરણો આપણી સામે નથી. કેમ કે આટલી મોટી દુર્ઘટના ઘટે, ભારતના નાગરિકોના મૃત્યુ થાય અને વિદેશી નાગરિકોના પણ મૃત્યુ થયા, પરંતુ આજ દિવસ સુધી તપાસની વાતો થઈ, તપાસની એસઆઈટીની વાતો થઈ, પરંતુ હજી સુધી કશું જ બહાર આવ્યું નથી. એટલે હવે લોકોનો જે ધીરજ છે એ પણ થોડો ખૂટવા આવ્યો છે અને હવે કોતાહલ જોવા મળે છે કે આ દુર્ઘટના ફરીથી ન થાય એના માટે સરકારે શું કર્યું છે અને આવનારા દિવસોમાં શું કરવાની છે. ગંભીર બાબત એ છે કે એ અકસ્માત બન્યો એના થોડા જ કલાકોમાં સરકારે એ વિસ્તારના મીડિયા કવરેજ ઉપર પ્રતિબંધ લાદી દીધો હતો. એટલે એવું માની શકાય કે એ જે દુર્ઘટના ઘટી ત્યાં કને મીડિયાના લોકો જાય અને સત્ય બહાર આવે તો સરકારની ક્યાંક ને ક્યાંક કિરકિરી થાય. એવું ન થાય એના માટે સૌથી પહેલું પગલું સરકારે એ લીધું કે એ વિસ્તારમાં મીડિયા કવરેજ ઉપર પ્રતિબંધ લાદી દેવામાં આવ્યો. હવે પ્રતિબંધ લાદી દેવામાં આવે એટલે સ્વાભાવિક છે કે મીડિયાના લોકો ત્યાં કને જઈ અને કવરેજ ન કરી શકે. જો કે હાલની પરિસ્થિતિ એવી છે કે આજે દેશનો મોટાભાગનો જે મીડિયા છે યા તો એ દરબારી બની ચૂક્યો છે યા તો સરકારી બની ચૂક્યો છે, એટલે ગોદી મીડિયામાં સત્ય બહાર આવવાની આપણે અપેક્ષાઓ નથી રાખી શકતા. પરંતુ ઘણા બધા મીડિયા એવા પણ છે, યુટ્યુબર્સ એવા પણ છે જેઓ સત્ય ખોજીને બહાર લાવે છે અને એના કારણે સરકારને ખૂબ જ કિરકિરી થાય અને સરકારના પેટમાં ગરમ તેલ રેડાય એવું થાય. એટલા માટે જ એ વિસ્તારમાં અકસ્માતથી અમુક કલાકો બાદ મીડિયા કવરેજ ઉપર પ્રતિબંધ લાદી દેવામાં આવ્યો હતો. પરંતુ સત્ય બહાર આવે, આપણા દેશને અથવા આપણા શરીરને બીમારી શું છે એ જ ખબર નહીં પડે તો એનો ઈલાજ કઈ રીતે થશે? કેમ કે એ દુર્ઘટના બની, એ દુર્ઘટનાનું કારણ મીડિયાના મારફતથી બહાર આવે તો જ આપણે એનો સમાધાન શોધી શકીએ. પરંતુ અત્યારની સરકાર એવી છે કે સામૃગની માફક જ્યારે વાવાઝોડું આવે ત્યારે પોતાની ગરદન રેતીમાં અંદર ઘુસાવી દે, જેથી એમ લાગે કે વાવાઝોડું છે જ નહીં. પરંતુ સત્ય હકીકત અલગ હોય છે અને સામૃગની જે ડોકી રેતીની અંદર હોય છે એને વાવાઝોડું નથી દેખાતો, પરંતુ હકીકતમાં વાવાઝોડું હોય છે એ પણ એક સત્ય વાત છે. અતીતમાં પણ આપણે જોયું છે કે આવી જ્યાં જ્યાં દુર્ઘટનાઓ થઈ છે, સાઉથ ઇન્ડિયામાં પણ જે રેલવેની દુર્ઘટના મોટી બની હતી એનામાં પણ ત્વરિત સરકારે એવો નિર્ણય લીધો હતો કે એ વિસ્તારમાં મીડિયા કવરેજ ઉપર પ્રતિબંધ લાદી દેવામાં આવ્યો હતો. કેટલાય લોકોના મરણ થયા હતા, ખૂબ જ દુઃખદ એ બનાવ બન્યો હતો, પરંતુ તે છતાં એ બનાવની વિગતો બહાર ના આવે એ માટે સરકારે ખૂબ જ મીડિયા ઉપર પ્રતિબંધ લાદી દેતા સત્ય હકીકત બહાર ના આવી અને પરિણામ સ્વરૂપે એવા બનાવોમાં આજે કોઈ જ ઓછપ આવી નથી. પ્લેન દુર્ઘટનાની વાત કરીએ કે રેલવે દુર્ઘટનાની વાત કરીએ કે એનાથી પહેલે પણ પ્રયાગરાજમાં પણ જે ભગદડ મચી હતી એની પણ સાચા રિપોર્ટો બહાર ના આવ્યા. પરિણામ સ્વરૂપે લોકોને ખબર જ નથી કે એ સમસ્યા શેના માટે સર્જાઈ હતી. હવે સમસ્યા સર્જાઈ તે જો ધ્યાનમાં આવે તો તે સમસ્યાનું સમાધાન થઈ શકે, પરંતુ મેં જેમ કહ્યું કે શત્રુમુર્ગની જેમ હયાતની સરકારો ડોકી રેતીમાં નાખીને એવું માની લે છે કે વાવાઝોડું આવ્યો જ નથી. મોટી દુઃખની વાત એ છે કે એ જે દુર્ઘટનાનો ચોવીસ સેકન્ડનો વિડીયો બનાવનાર એક સત્તર વર્ષનો બાળક હતો, એ બાળકની ગુજરાત એટીએસે ધરપકડ કરી લીધી છે. એટલે તમે વિચારી લ્યો કે એક પ્લેન ક્રેશ થાય છે, એનો વિડીયો બનાવનાર બાળક છે, એ બાળક ખૂબ જ મોટો આતંકવાદી હોય એવી રીતે ગુજરાત એટીએસે તેની તેના ઘરેથી ધરપકડ કરી લીધી. હવે એ ધરપકડ કરવા પાછળનું શું કારણ હોઈ શકે એ આપણે તો આવનારા સમયમાં ખબર પડશે, પરંતુ એ બાળકે એવો તો કયો ગુનો કર્યો હતો, એવી તો કઈ આતંકવાદી ઘટના ઘટિત કરી હતી જેના કારણે એટીએસે તેની તાત્કાલિક ધરપકડ કરી લીધી અને એની સાથે લઈ ગઈ. હવે એ બાળકની સાથે શું પૂછપરછ થશે એ તો આવનારો સમય બતાવશે, પરંતુ આ જે કાર્યવાહી છે એ કાર્યવાહી ક્યાંક ને ક્યાંક એવું સૂચન કરી રહી છે કે સરકારને જે મીઠું લાગે એવા તમે રિપોર્ટ કરશો તો તમારે કામ કરવાનું છે, પરંતુ સરકારને આકરા પ્રશ્નો પૂછવાવાળા જે મીડિયા છે, જે લોકો છે, એમની ખેર નથી તેવો આ બનાવ ઉપરથી પ્રસ્થાપિત કરી શકાય છે. આ ઘટના બાદ પ્રસિદ્ધ નૃત્યાંગના મલ્લિકા સારાભાઈએ પણ પોતાના વિચારો રજૂ કર્યા છે સોશિયલ મીડિયાના માધ્યમથી અને એમણે પણ વેધક પ્રશ્નો પૂછ્યા છે. એ પ્રશ્નોની પણ આપણે ચર્ચા કરવાની થાય. અમદાવાદનો જે ઇન્ટરનેશનલ એરપોર્ટ છે એ મુખ્ય રીતે તો સિટીની અંદર આવેલો હોવાથી જો આવી કોઈ ઘટના બને તો સિટીમાં જો કોઈ પ્લેન ક્રેશ થાય તો ખૂબ જ મોટું નુકસાન થઈ શકે. ત્યાંની પરિસ્થિતિ એવી છે કે એરપોર્ટને અડીને જ અમુક વિસ્તાર એવો છે ત્યાંના રહેણાંકના વિસ્તાર ચાલુ થઈ જાય છે, જે બીજે મેડિકલ કોલેજ છે એ પણ ત્યાં કને આવે છે, એટલે એ વિસ્તારમાં એરપોર્ટ પૂરો થાય છે પછી કોઈ જ બફર ઝોન નથી. પરિણામ સ્વરૂપે આવી કોઈ જ દુર્ઘટના ઘટે ત્યારે ખૂબ જ મોટું નુકસાન થાય છે. સદભાગ્યે એ વખતે બીજે મેડિકલ કોલેજની જે બિલ્ડિંગ હતી એની સાથે એ વિમાન અથડાયો, પરંતુ જો એનાથી થોડો આગળ જતો રહે અને રહેણાંકના વિસ્તારમાં એ વિમાન પડત તો ખૂબ જ મોટી જાનહાનિ થઈ શકત અને એ જાનહાનિ દેશને ખૂબ જ ચિંતા ઉપજાવે એવી થઈ શકે. કેટલાય વર્ષો પહેલાં જાહેરાત થઈ હતી ધોલેરા એરપોર્ટની. ધોલેરામાં આંતરરાષ્ટ્રીય કક્ષાનું એરપોર્ટ બનવાનું હતું, પરંતુ વર્ષોથી એની જાહેરાતો થઈ, પરંતુ એ જગ્યાએ હજી સુધી એરપોર્ટ નથી બન્યો અને એક પણ વ્યક્તિનું અવરજવર ત્યાંથી નથી થયું. એટલે હકીકતમાં આવી દુર્ઘટનાઓ જ્યારે બને છે ત્યારે આની ચર્ચાઓ થાય છે, પરંતુ જે ઇન્ટરનેશનલ એરપોર્ટ બનવાની વાત હતી એ વાત આગળ વધી નહીં. પરિણામ સ્વરૂપે અમદાવાદની સિટીની અંદરના એરપોર્ટમાં જ અવરજવર વધારે થાય અને આ દુર્ઘટના ઘટી.
જો એ જગ્યાએ એરપોર્ટ બની ગયો હોત તો આંતરરાષ્ટ્રીય કક્ષાની જે ફ્લાઇટો છે ત્યાં કને ડાયવર્ટ થઈ ગઈ હતી, એટલે આ એરપોર્ટ ઉપર ઓછું ભારણ આવત અને કદાચ આ એ અકસ્માતને આપણે ટાળી શક્યા હોત. ડીજીસીએ અતીતમાં આવા ઘણા બધા રિપોર્ટ મૂક્યા છે ગુજરાત સરકારને અને કેન્દ્ર સરકારને. બે હજાર અઢાર બે હજાર ઓગણીસના વર્ષમાં મલ્લિકા સારાભાઈએ જેનો ઉલ્લેખ કરેલો છે, પરંતુ દુઃખદ વાત એ છે કે એ વખતે ગુજરાતના મુખ્યમંત્રી સ્વર્ગીય વિજયભાઈ રૂપાણી હતા. વિજયભાઈ રૂપાણીએ આ બધી જો વ્યવસ્થા કરી હોત અને ડીજીસીએ માંગણી કરેલી જમીનો આપી હોત, ડીજીસીએ માંગણી કરેલો વિસ્તાર આપ્યો હોત અને એ બધું જો થઈ ગયો હોત તો કદાચ આજે આપણી વચ્ચે વિજયભાઈ રૂપાણી પણ હયાત હોત. એટલે એવું માની શકાય કે આવી નાની નાની જે ત્રુટીઓ છે એ ત્રુટીઓ ક્યારેક વિકરાળ સ્વરૂપ લઈ શકે છે અને આવી બે ત્રણ ચાર ત્રુટીઓ નાની હોય પરંતુ જો એ સાથે મળે તો ખૂબ જ મોટો અકસ્માત થઈ શકે છે. એ આપણે આ અમદાવાદની વિમાનની દુર્ઘટના પરથી વિચારી શકીએ છીએ. હવે એ જે જમીનની વાત છે, ડીજીસીએ જે ત્રીસેક એકર જમીન માંગેલી હતી એ જમીન માત્ર એટલા માટે ઉપલબ્ધ નથી થઈ કેમ કે એ જમીન ઉપર સાડા ત્રણસો એક પરિવાર રહે છે અને એ પરિવારોને અન્ય જગ્યાએ સ્થળાંતર કરવા પડે એ ગુજરાત સરકારે નથી કર્યું, એટલે માત્ર સાડા ત્રણસો મકાનો અથવા સાડા ત્રણસો પરિવારોની રહેણાંકના પ્લોટ માટેનો આ પ્રશ્ન ઊભો થયો અને એ ન થતાં આજે આપણે અંદાજિત પોણા ત્રણસોથી ત્રણસો લોકોના જીવ ગુમાવ્યા છે. અમદાવાદનો જે આંતરરાષ્ટ્રીય એરપોર્ટ છે, સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ, એ એરપોર્ટ ઉપર છેલ્લા અમુક વર્ષમાં પેસેન્જરોની તો સંખ્યા ખૂબ વધી, પરંતુ એ જગ્યાએ ઉતારુઓ માટે સુવિધાઓ વધી જ નથી. એનું પણ આ કારણ હોઈ શકે કે આવો અકસ્માત સર્જાયો અને આ અકસ્માતમાં કેટલાય લોકોના મરણ થયા, પરંતુ જો હજી પણ આ જ પરિસ્થિતિ રહેવાની છે તો આવનારા દિવસોમાં પણ આપણે અનેક અકસ્માતો થશે એવું જોઈ શકીએ છીએ. મલ્લિકા સારાભાઈએ એક વાત બહુ સારી કરી કે આ માત્ર વિમાન ક્રેશ નથી થયો, આપણી જે વ્યવસ્થાઓ છે એ ક્રેશ થઈ છે. કેમ કે આ વિમાનમાં ખોટીપો સર્જાયો હશે કે ગમે એ કારણસર એ વિમાન દુર્ઘટનાગ્રસ્ત થયો હશે, પરંતુ ડીજીસીએના જે રિપોર્ટ છે બે હજાર સત્તરના, અઢારના, ઓગણીસના, વીસના, એ રિપોર્ટો પરથી એવું લાગે છે કે ક્યાંક આપણે એ વ્યવસ્થાઓ કરવામાં ચૂક્યા છીએ અને પરિણામ સ્વરૂપે મોટી દુર્ઘટના ઘટી છે એવું પણ મલ્લિકા સારાભાઈએ આક્ષેપો લગાવ્યા છે. આવી અનેક બાબતો એક સાથે મળી છે ત્યારે આ ખૂબ જ મોટી દુર્ઘટના ઘટી છે. પરંતુ દુઃખની વાત એ છે કે હાલનો જે મીડિયા છે, ગોદી મીડિયા છે, ડોગી મીડિયા છે, એ મીડિયા સત્ય રિપોર્ટ લોકો સમક્ષ મૂકતો નથી અને સરકારો સમક્ષ મૂકતો નથી. પરિણામ સ્વરૂપે આપણે જે હકીકત છે એ જાણવા નથી મળતો અને એટલા માટે જ આપણે એનો ઈલાજ નથી કરી શકતા.
અને એ જ આપણા માટે ખૂબ જ જોખમી બન્યો છે. જો ગોદી મીડિયાએ સાચા રિપોર્ટો વ્યક્ત કર્યા હોત તો કદાચ સરકારોને પણ ખબર પડત કે શું ત્રુટીઓ છે અને તો એનો સમાધાન શોધી શકાયો હોત. પરંતુ હાલનો મીડિયા તમે જાણો છો કે સરકારી અને દરબારી બની ગયો છે. એ સરકારને વેધક પ્રશ્નો પૂછતો નથી, પરંતુ આવી રીતે સેંકડો લોકોના મરણ થાય ત્યારબાદ એવા સમાચારો વહેતા કરે છે જેનામાં સરકારને કોઈ જ પ્રશ્નો હોતા નથી. આમ આપણે ગમે એટલું મોટી મોટી વાતો કરીએ, પરંતુ જમીન ઉપર જ્યારે એના સુધારાઓ નહીં થાય ત્યારે આપણે આવી જ રીતે અકસ્માતોમાં સેંકડો લોકોના મરણ જોતા રહીશું. જે મેં વાત કરી કે જ્યારે આ સુધારા કરવાના હતા ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી સ્વર્ગીય શ્રી વિજયભાઈ રૂપાણી હતા. એમને આ જો વ્યવસ્થાઓ કરી હોત તો કદાચ આજે આપણી વચ્ચે હયાત હોત. હું દર વખતે એક શેર કહેતો હોઉં છું, એ શેર આજે પણ હું દોહરાવીશ. जलते घर को देखने वालों, फूस का छप्पर आपका है, आग के पीछे तेज हवा है, आगे मुकद्दर आपका है। उसके कत्ल पर मैं भी चुप था, मेरा नंबर अब आया है, मेरे कत्ल पर तुम भी चुप हो, अगला नंबर आपका है। નમસ્કાર, Awaz janta kiમાંથી હું દતેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ સબસ્ક્રાઈબ કરજો જરૂર. નમસ્કાર.